ચાલો, સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ Aravalli ની. તો Aravalli SOG પોલીસે ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ઝડપ્યું છે. આપણે વિગતવાર વાત કરીએ તો Isari પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. વાવેતર કરાયેલું હતું અને લાલપુર કુણાલ વિસ્તારમાં આવેલા ખેતરમાં આ ગાંજાનું વાવેતર કરવામાં આવ્યો હતો. પોલીસે ડ્રોન સર્વેલન્સ કરીને ઘઉં અને તુવેરની આડમાં વાવેલા ત્ર્યાસી છોડ જપ્ત કર્યા છે. પોલીસે ચાર પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો પોલીસે Rajubhai Kantibhai Nathabawa સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની તમામ તપાસ હાથ ધરી છે.
નાયબ પોલીસ મહાનિરીક્ષક ગાંધીનગર રેન્જ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબના દ્વારા Aravalli જિલ્લામાં માદક પદાર્થોનું વેચાણ કરતા તથા વાવેતર કરતા ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અત્રેના જિલ્લાના SOGના police inspector Shri H P Garasiya સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે Isari police station વિસ્તારમાં લાલપુર કણોલ ગામની સીમમાં એક વ્યક્તિ છે જે કાંતિ, જેનું નામ Rajubhai Kantibhai Nathabawa છે, જેમણે પોતાના ખેતરની અંદર, કબજા ભોગવટાના ખેતરની અંદર ઘઉં તથા તુવેરની આડમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. જે અનુસંધાને તેઓએ એફએસએલની ટીમ, સરકારી પંચો, વિડીયોગ્રાફી વગેરે વિડીયોગ્રાફર સાથે એ જગ્યાએ રેડ કરેલી. રેડ દરમિયાન કુલ ત્યાસી જેટલા ગાંજાના છોડ મળી આવેલ છે, જે આશરે આઠ કિલો અને સાતસો ત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ છે, જેની કિંમત ચાર લાખ અને છત્રીસ છત્રીસ હજાર પાંચસો થવા જાય છે. અને આ સમગ્ર કાર્યવાહી દરમિયાન ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે, ડ્રોન સર્વે પણ કરવામાં આવેલ છે. અને જે અનુસંધાને હાલ Isari પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે અને આ ગુનાની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.